સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે જય જગન્નાથ અને જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું હતું, કારણ કે મંદિરમાં જગન્નાથજી રથયાત્રાની આબેહૂબ ઝાંખી સાથે દાદાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે જય જગન્નાથ અને જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું, કારણ કે મંદિરમાં જગન્નાથજી રથયાત્રાની આબેહૂબ ઝાંખી સાથે દાદાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તો મોટી સંખ્યામાં આ દિવ્ય દર્શનનો લાવો લેવા ઉમટી પડ્યા હતા. મંદિરના ગર્ભગૃહમાં અને કષ્ટભંજન હનુમાનજી દાદાની મૂર્તિ પાસે જગન્નાથજી રથયાત્રાની વિશિષ્ટ ઝાંખી તૈયાર કરવામાં આવી હતી. આ શણગાર એટલો અદ્ભુત હતો કે ભક્તોને જાણે સાક્ષાત રથયાત્રાના દર્શન થઈ રહ્યા હોય તેવો અનુભવ થયો હતો. આ દિવ્ય અવસરે સાળંગપુર હનુમાનજી દાદાને 500 કિલોનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટમાં 300 કિલો જાંબુ અને 200 કિલો મગ ચણાનો સમાવેશ થયો હતો, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દાદાના દિવ્ય શણગાર અને અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને જય જગન્નાથ, જય રણછોડના જય ઘોષથી મંદિર પેરિસ ગુંજી ઉઠ્યું હતું, જે આજના દિવસે વધુ ભક્તિમય અને યાદગાર બનાવ્યો હતો.
જય સ્વામિનારાયણ, જય શ્રી કષ્ટભંજન દેવ, જય જગન્નાથ. આજે જગન્નાથજી મહારાજના રથયાત્રાનો દિવસ છે, અષાઢી બીજ છે. એ નિમિત્તે હનુમાનજી મહારાજને આજે સરસ મજાના રથનો શૃંગાર કરવામાં આવ્યો છે. દાદાને વાઘા પણ જગન્નાથજીના મૂર્તિના રથના સુંદર મજાના વાઘાનો શણગાર છે. સાથે સાથે આપે દર્શન કર્યા હશે, સરસ મજાના 200 કિલો જાંબુ, મગ અને ચણા 100 કિલો આદિ સરસ મજાના ભોગનો પણ અન્નકૂટ કરવામાં આવ્યો છે. સુંદર મજાના ભગવાન શ્રી કૃષ્ણના રથયાત્રાના દિવસ નિમિત્તે હનુમાનજી મંદિર સૌને શુભકામના અર્પે છે.